તમારી પાસે કોઈ પણ મોબાઈલ છે અને જો તમે તમારા મોબાઈલની અંદર કોઈ પણ સોંગ જે હોય છે તેની રિંગટોન બનાવવા માંગો છો, એટલે કે મિત્રો ઘણી વખત તમે જોતા હશો કે તે કોઈ પણ સોંગ જે હોય છે તે તમને પસંદ આવી જતું હોય છે. મિત્રો તમે તેને તમારા મોબાઈલની રિંગટોન બનાવવા માંગતા હો તો આજનો વીડિયો ખાસ તમારા માટે છે. કોઈ પણ સોંગને તમારા મોબાઈલની અંદર એઝ અ રિંગટોન સેટ કરવા માટે તમારે સૌપ્રથમ શું કરવાનું રહેશે, તમારા મોબાઈલની જે પણ સેટિંગ હોય તે સેટિંગને ઓપન કરી લેવાની રહેશે. તમારી પાસે કોઈ પણ મોબાઈલ હોય તેની સેટિંગ તમે ઓપન કરશો એટલે તમને આની અંદર એક સાઉન્ડનું ઓપ્શન મળી જશે, જે ઉપર નીચે ક્યાંય બી હોઈ શકે છે. તો તમારે સાઉન્ડનું ઓપ્શન જે હોય છે તેને ઓપન કરી લેવાનું રહેશે. સાઉન્ડનો ઓપ્શન ઓપન કર્યા પછી તમે આ રીતે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને અહીંથી ઓપ્શન મળી જશે ફોન રિંગટોનનું. તો તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી તેની ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંથી ફાઇલ મેનેજર ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારા મોબાઈલની અંદર જે પણ ગીત હશે તે બધા ગીત અહીંથી આવી જશે. ત્યાર પછી તમારે જે પણ ગીત આની અંદર સેટ કરવાનું હોય તેની ઉપર આ રીતે ક્લિક કરી અને અહીંથી ઓકે ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે તમારા મોબાઈલની અંદર રિંગટોન સેટ થઈ ચૂકી છે, જે તમે જોઈ શકો છો. તો આ રીતે તમે કોઈ પણ સોંગને તમારા મોબાઈલની અંદર એઝ અ રિંગટોન સેટ કરી શકશો.